રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના ચેરમેન કિશોર મકવાણાએ અમદાવાદમાં એલઆઈસીના એસસી એસટી વેલફેર એસોસિએશનના કાર્યક્રમમાં હાજરી આપી હતી, ત્યારે કિશોર મકવાણાનું મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના ચેરમેન કિશોર મકવાણાએ વીઆર લાઈવ ન્યૂઝના સંવાદદાતા સાથે ખાસ વાત કરી. કિશોર મકવાણાએ વાત કરતા જણાવ્યું કે આયોગનું મુખ્ય કામ અનુસૂચિત જાતિના લોકોની રક્ષા થાય અને પીડિત વ્યક્તિને ન્યાય અપાવવાનું છે. મુખ્ય લક્ષ્ય ડો બાબા સાહેબ પણ ઈચ્છતા હતા કે પીડિત વ્યક્તિને ન્યાય મળે. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગની ભૂમિકા મહત્વની રહી છે. ભારતનું બંધારણ બદલાશે કે નહીં તે અંગે કિશોર મકવાણાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે બંધારણના આમુખને બદલવાનો પ્રયત્ન એક હજાર નવસો હોતેરમાં થયો હતો. ભારતીય સંવિધાનનું બે હજાર ચૌદ પછી પ્રધાનમંત્રી તેનું રક્ષણ કરવાનું કામ કર્યું. તે બે હજાર ચૌદ પછી ભારતના સંવિધાનને રાષ્ટ્રીય ગ્રંથ કહી રહ્યા છે. આ રાજકીય એજન્ડા છે, વાસ્તવિક રીતે કંઈ નથી.
ચેરપર્સન અ, કિશોરભાઈ મકવાણા આપણી સાથે છે. અ, કિશોરભાઈ, જે અમદાવાદમાં ખાસ એક એલઆઈસીના કાર્યક્રમમાં હાજરી આપી હતી, આ બાબતે આપણે વીઆર લાઈવ સાથે ખાસ વાત કરી રહ્યા છે. કિશોરભાઈ, પહેલાં તો આપણે રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના ચેરપર્સન તરીકે આપણે જે કાર્યભાર સંભાળ્યા બાદ અમદાવાદમાં આવ્યા છો, અ, શું કહેશો, જે રીતે અલગ અલગ વાત કરી કે ખાનગી જે અ, નોકરીઓ છે તેમાં રિઝર્વેશનની વાત ક- મુખ્ય મુદ્દો તે લેવામાં આવ્યો?
આ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ જે આયોગ છે એનું જે મુખ્ય કામ છે એ અનુસૂચિત જાતિ છે એના અધિકારોની રક્ષા થાય, એને ન્યાય મળે એ દિશામાં કાર્યરત છે. અને આ આયોગનું જે કામ છે એ સમગ્ર ભારતને લઈને કામ થતું હોય છે, તો એ દિશામાં આયોગ સક્રિય છે.
કિશોરભાઈ, અ, ઘણા બધા જે આપ અ, અધ્યક્ષ તરીકે હાલમાં બેઠા છો, અનુસૂચિત જાતિ સમાજ પર ઘણા કિસ્સાઓ તમે કીધા, ઘટનાઓ એટ્રોસિટીની બનતી હોય છે, બહેનો પર જે અત્યાચારના કિસ્સાઓ બનતા હોય, આ બાબતે આયોગમાં તમે જે બેઠા છો, હવે કઈ રીતે આ સમગ્ર જે સમસ્યાઓ છે, જે દેશમાં જે એ, અ, અસ્પૃશ્યતાની જે બાબતની વાત હોય તે બાબતે કયા પ્રકારનું કામગીરી કરશો?
અમારું જે આયોગનું મુખ્ય લક્ષ્ય છે, જે બાબા સાહેબ આંબેડકર પણ ઈચ્છતા હતા કે અનુસૂચિત જાતિ જે સમાજ છે એને ન્યાય મળે, તો આ જે દેશભરની અંદર આવી જે ઘટનાઓ બનતી હોય છે તો એ ઘટનામાં જે તે પીડિત વ્યક્તિ છે એને ન્યાય મળે એ દિશામાં અમે સક્રિય રહેતા હોઈએ છીએ. અને અનેક એવી ઘટનાઓ છે કે જેમાં આયોગની જે ભૂમિકા છે એ બહુ મહત્ત્વની રહી હોય, તો એ દિશામાં આયોગ હંમેશા કાર્યરત હોય છે.
કિશોરભાઈ, બીજું હમણાં જ લોકસભાની ચૂંટણી હાલમાં ચાલી રહી છે ત્યારે મુખ્ય જે મુદ્દો છે તે બંધારણનો મુદ્દો ભાજપ તેમજ કોંગ્રેસ સામસામે લગાવી રહ્યા હતા કે બંધારણ તમે બદલવામાં આવશે જો સરકાર સત્તા પર ભાજપની આવે અથવા કોંગ્રેસની આવે તો. તો શું બંધારણ બદલવો બદલાશે એવું કોઈ હાલમાં જે વાતાવરણ બની રહ્યું છે તે બાબતે આપનું શું કહેવું છે?
ઓગણીસો ઓગણપચાસ એટલે પચાસમાં જે સંવિધાન અસ્તિત્વમાં આવ્યું ત્યાર પછી અનેક વખત બંધારણને બદલવાના બહુ યોજનાબદ્ધ પ્રયત્નો થયા છે. ત્રેપનમાં થયા, ઓગણીસો છોતેરમાં પ્રયત્ન થયા. તો ભૂતકાળની અંદર ઇવન બંધારણ નહીં, બંધારણનું જે મહત્ત્વનો જે એક આત્મા કહેવાય, એ આત્મા એટલે આમુખ. તો આમુખને બદલવાનો પ્રયત્ન પણ ઓગણીસો છોતેરમાં થયો હતો. મને એવું લાગે છે કે ભારતીય સંવિધાન છે એ સંવિધાનની એટલી બધી તાકાત છે કે ખાસ કરીને એ તાકાત આપણને બે હજાર ચૌદ પછી જોવા મળી રહી છે કે ભારતીય સંવિધાનનું કદાચ સૌથી વધારે સન્માન જો થઈ રહ્યું હોય તો બે હજાર ચૌદ પછી થઈ રહ્યું છે. અને દેશભરની અંદર પહેલાં ભારતીય સંવિધાન એટલે શું એ લોકોને એ નહોતું, પણ બે હજાર ચૌદ પછી આદરણીય પ્રધાનમંત્રીજીએ જે પ્રકારે ભારતીય સંવિધાનને રાષ્ટ્રીય ગ્રંથ તરીકે ઉપમા આપીને જે પ્રકારે એનું સન્માન કરી રહ્યા છે, તો સંવિધાનની જે તાકાત છે એ બે હજાર ચૌદ પછી ભારતીય પ્રજા અનુભવી રહી છે. એટલે આ પ્રકારની જે વાતો ચાલતી હોય છે એ મને લાગે છે કે એ એક પોલિટિકલ એજન્ડાના ભાગરૂપે ચાલતી હોય છે,
વાસ્તવિક હકીકતમાં આવું કંઈ છે નહીં.
વાસ્તવિક હતી હોતી જ નથી એ.
આભાર આપનો. તો આપણી સાથે કિશોરભાઈ મકવાણા, તેમને બંધારણ નહીં બદલાય તેમજ આ જે રાજકીય એજન્ડા છે તે પ્રકારની વાત કરી. Pravin Jadav, V R live news, Ahmedabad.